આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ। ભા ભેણું, અજ પાંજે સ્ટુડિયો में આયા આहीं ડૉક્ટર કોમલ ભેણ સચદે, જેકો हिकिड़ा શિક્ષિકા આहीं અને શિક્ષણ શાસ્ત્ર મથે પીએચડી કયા આયા, સુખપર રોહા में ભણાઈએ તા અને બોરા ઠાવકા માસ્તર આहीं, જેકો કચ્છ જે સાહિત્યકાર મથે પીએચડી કયા આયા અને ઈ ગર્વ જી ॻाल्हि आहे। કોમલ ભેણ, આકાશવાણી में આંજો ખૂબ સ્વાગત आहे।
આંજો આભાર. આકા Akashvani Bhuj કેન્દ્ર તે અહીં અસાંખે બોલાયા त આંજો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરિયાં थी।
કોમલ ભેણ, આ સાથે અજ શિક્ષણ જૂં ગચ ॻाल्हियूं કरणियूं आहिनि અને અહીં જેકો વિષય ખણીને આયા આહિયો ई पण રસવારો आहे, મુલ્ય શિક્ષણ। ચવાજે કે શિક્ષિત વર્ગ વે ई સમાજ કે સદ્ધર બનાए थो, સમજુ બનાए थो અને અશિક્ષિત અસમઝણ અને અશિક્ષિત અસમઝણ અને પાંગરો સમાજ પેદા કરે થો। શિક્ષણ જીવન में જરૂરી आहे અને મુલ્ય શિક્ષણ તા અતિ મહત્વ જો आहे। મુંહિંજો પહેલો સવાલ કોમલ ભેણ અहिड़ो आहे કે મુલ્ય શિક્ષણ વિશે આંજા કોર વીચાર આहीं, એટલે કે મુલ્ય શિક્ષણ વિશે કોરો મન્યો તા?
જી, શિક્ષણ રાષ્ટ્ર જો આત્મા आहे. શિક્ષણ માણહુ જે વિકાસ જો અતિ મહત્વ જો માધ્યમ आहे. પર વર્તમાન સમય में રાષ્ટ્ર કે પ્રાણ શક્તિ પૂરી પાડીંદલ શિક્ષણ જે ક્ષેત્ર में આમૂલ ક્રાંતિકારી વિચારધારા વાળી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીહ જા પગલાં મંડાણા આहीं, તॾહિં શિક્ષણ में તંહિંજો અમલ કરી અને એનઈપી બે હજાર વીહ કે વ્યવહારુ બનાઇણી ई पंहिंजो યુગધર્મ પણ બને થો. અજ પાણ નેરિયું त કેॾાંક ને કેॾાંક મૂલ્ય जी વિરાસત જેકો आहे ई ભૂલાંદી વઞે थी. કિતે મૂલ્ય જો વિસર્જન નેરેલે મિલે થો. કોઠા સૂઝ ચો કે આંતર સૂઝ, ई કેॾાંક ને કેॾાંક इन जी બાદબાકી થીંદી નેરેલે મિલે थी. તॾહિં પ્રશ્ન ई थिए કે પાણ વટે त મૂલ્ય જો મબલખ વારસો आहे, જો પાણ ઇનકે શિક્ષણ જે સથવારે મૂલ્ય પીરસિયો त પાઠ્યક્રમ જે ભેરો ભેરો મૂલ્યલક્ષી કેળવણી પણ ॾेई સઘંદાસીં. મૂલ્યનિષ્ઠ કેળવણી સે વિદ્યાર્થીએ જે વ્યક્તિત્વ કે હિકડી નવી ઊંચાઈ પણ ॾेई સઘંદાસીં. સ્વસ્થ ને તંદુરસ્ત સમાજ રચેલાય કરીને સુસંસ્કૃત મનુષ્ય ઘડતર કરે જી ને વિદ્યાર્થીએ જો સર્વાંગી વ્યક્તિત્વ ખીલવે जी ज़रूर हुए थी. નિશાળ में માત્ર પાઠ્યપુસ્તક જ ન પણ મૂલ્ય શિક્ષણ जी પ્રવૃત્તિયું પણ એટલિયું જ જરૂરી આहीं. ચોપડીએ જે ભણતર ભેરો મૂલ્ય જો શિક્ષણ અતિ જરૂરી હુએ થો.
કોમલ ભેણ, ॻાલ્हि त સૌ ટકા સચી કયા કે ચોપડીએ ભેરો મુલ્ય શિક્ષણ પણ અતિ જરૂરી બને થો। કોમલ ભેણ, इन ॻाल्हि તાં મૂંખે ॿिયો નવો સવાલ ई જન્મે થો કે મુલ્ય શિક્ષણ કોલા જરૂરી आहे, અથવા त પાણ ई ॻાલ્हि કરિયું કે મુલ્ય શિક્ષણ કેॾા ઉપયોગી आहे, त इन સંદર્ભે આંજા વીચાર રજૂ કર્યો।
जी, हिकिड़ो उदाहरण नेरियो। त्रिवेदी एच જીવનલક્ષી શિક્ષણ પુસ્તક में चएं था કે શુદ્ધ ને નિર્મળ માણસાઈથી ભરેલ મનુષ્ય જીવન ઈ જ ખરી કેળવણી જે પરિણામ जी कसौटी आहे। અજ જ પાણ માણસાઈ જો અભાવ નેરધાવો त ई खोटी કેળવણી જો પરિણામ आहे। એટલે વર્ગખંડ जी ચાર દિવાલે में પાણ ચોપડી ભણાઈ ॾियूं इते ભણતર પૂરો નતો થઈએ, પણ इन भेरो મૂલ્ય જે વારસે કે સાચવી સઘે અहिड़ियूं પ્રવૃત્તિલક્ષી અને મૂલ્યલક્ષી ભણતર પણ જરૂરી आहे। ભારતીય માધ્યમિક પંચ પણ ई ચએ थो કે ચારિત્ર્ય ઘડતર જે हिकिड़े સાધન તરીકે આધ્યાત્મિકતા અને નૈતિકતા જો શિક્ષણ બોરો જરૂરી आहे। રાધાકૃષ્ણન પંચ પણ સંસ્કારે जी શરૂઆત બાલ્યાવસ્થાથી થઈએ અहिड़ો સૂચન કયાઈं। કોઠારી કમિશન जी ॻाल्हि કરિयूं त ई पण સામાજિક, નૈતિક ને આધ્યાત્મિક મૂલ્ય વિકાસ जी ॻाल्हि કયાઈं। એટલે મૂલ્ય જો જતન એ પાંજી નૈતિક ફરજ आहे ને શિક્ષક તરીકે વિદ્યાર્થીએ में મૂલ્ય જો વાવેતર કરે जी જવાબદારી પાંજી आहे।
કોમલ ભેણ, શિક્ષક તરીકે जी જવાબદારી અહીં સમજો था એ ખરેખર અસાં લાइ કરીને ગૌરવ जी ॻाल्हि आहे। ॿियो हिकिड़ो સવાલ મૂંખે અहिड़ો પણ थिए थो કે મૂલ્ય जा પ્રકાર કેતિરા આહિનિ? મૂલ્ય મૂલ્ય जी ॻाल्हियूं त पिया કરિयूं था, પણ કેતિરે પ્રકાર जा મૂલ્ય આહિનિ અને કેતિરે પ્રકાર जे મૂલ્ય जो વાવેતર પાણ વિદ્યાર્થી में કરી શકૂં?
जी, पाण नेरे लाइ वञो त મૂલ્ય जा घणे પ્રકાર આહિનિ। जी ઓલપોર્ટ નામ जा हिकिड़ा ચિંતક આહિનિ જે મૂલ્ય जा છ પ્રકાર વર્ણવીએ था। ॿिए हिकिड़े અભ્યાસ મુજબ મૂલ્ય જો વર્ગીકરણ નેરિયો त મૂલ્ય जा મુખ્ય ચાર પ્રકાર નેરે મિલે था। પહેલો દાર્શનિક મૂલ્ય, બીજો સામાજિક મૂલ્ય, ત્રીજો મનોવૈજ્ઞાનિક મૂલ્ય અને ચોથો માનવ મૂલ્ય। અहिड़ी रीते नेरियो त एन सी आर टी आहे ई મૂલ્ય जा સત પ્રકાર સૂચવે थी, जिनमें सांस्कृतिक મૂલ્ય, આર્થિક મૂલ્ય, રાષ્ટ્રીય મૂલ્ય, નૈતિક મૂલ્ય, વ્યક્તિગત મૂલ્ય, સામાજિક મૂલ્ય અને આધ્યાત્મિક મૂલ્ય।
કોમલ ભેણ, સામાજિક, આર્થિક, નૈતિક, આધ્યાત્મિક મણે મૂલ્ય जी ऐं ॻाल्हि त कयां, અને હેવર ॿ હજાર વીહ में पंहिंजी નઈ રાષ્ટ્રીય નીતિ પણ આવી आहे जेको શિક્ષણ खे લગતી आहे, તો ही મૂલ્ય રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ॿ હજાર વીહ में કેॾા ઉપયોગી थिए थी અને इन जो કિન રીતે સંદર્ભ પાણ गिनी सकूं?
जी, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ॿ હજાર વીહ में पाण તલસ્પર્શી અભ્યાસ કરે લાइ વञो त इन जे લગભગ મુદ્દે में મૂલ્ય ઘટક પાણ खे नेरे लाइ मिले था। રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ॿ હજાર વીહ जे સિદ્ધાંત में મૂલ્ય શિક્ષણ જો સંદર્ભ નેરે લાइ મિલે थो। એન ઈ પી ॿ હજાર વીહ में સંસ્થા લાइ जेको માર્ગદર્શન जा સિદ્ધાંત ॾिने में आया आहिनि, इन में पण पाण खे મૂલ્ય જો પ્રતિબિંબ નેરલે મિલે थो। एन ई पी ॿ હજાર વીહ में इन जो जेको दर्शन ॾिने में आयो आहे, પ્રારંભિક બાળ સંભાળ, અધ્યેતા જો સર્વાંગી વિકાસ, ई મિળે મુદ્દે में પાણ खे મૂલ્ય ઘટક પાણ નેરી સઘો था। અનુભવ આધારિત અધ્યયન, સમાન અને સર્વસમાવેશક શિક્ષણ, इन મિળે મુદ્દે में પાણ મૂલ્ય जी ॻाल्हि નેરિયો था। એતરે એન ઈ પી ॿ હજાર વીહ જો મુખ્ય ઉદ્દેશ સારે વ્યક્તિત્વ खे વિકસાए जो आहे, जंहिंमें કરુણા, સહાનુભૂતિ, સાહસિકતા, સર્જનાત્મકતા, વૈજ્ઞાનિક અભિગમ, મુલ્ય પ્રત્યે નિષ્ઠા હેડા મિળે ગુણ વ્યક્તિત્વ જે પાયે में હુણા ખપે ને એનઈપી બ હજાર વીહ જો મુખ્ય હેતુ જ મૂલ્યવાન ને કર્મઠ માનવી તૈયાર કરે જો આય. વિદ્યાર્થી જે જીવન में કૌશલ્ય વિકાસ, जिनमें પ્રત્યાયન, સહકાર, જૂથ કાર્ય, નૈતિકતા, સેવા, સ્વચ્છતા, સ્વતંત્રતા, સમાનતા, જવાબદારી ને ન્યાય ઇન જहिड़ा મિળે મૂલ્ય જો વિકાસ કરે તે એનઈપી બ હજાર વીસ में ખાસ ભાર ॾिने में आयो आहे। हिन भेरो टेक्नोलॉजी जे विनियोग ते पण भार ॾिने में आयो आहे। एतिरे पाण चई सघूं की राष्ट्रीय शिक्षण नीति ॿ हज़ार वीह अंतर्गत पूर्व प्राथमिक शाळा थी करे अने उच्च शिक्षण सुधी जे मिड़े तबक़े में हिकिड़ी चोक्कस प्रकार जे मूल्य जी यादी ने कौशल्य जी यादी तैयार करे में अचींदी, जंहिंखे अभ्यासक्रम ने अध्यापन जी पद्धति साथे सांकड़ीने ही मिड़े गुण विद्यार्थीअ जे जीवन में उतरे इन लाइ अभ्यासक्रम जो माळखो ने शिक्षण जी पद्धतीअ लाइ दिशा सूचन करे जी स्पष्ट ॻाल्हि करे में आवई आहे।
કોમલ ભેણ, અહીં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બ હજાર વીહ में મુલ્ય શિક્ષણ કેॾા કેॾા ઉપયોગી आहे इन जी नामी ॻाल्हियूं कयां અને हिकिड़ी ॻाल्हि ॿोरी सची कयां કે માત્ર મૂલ્યવાન શિક્ષણ ન પણ પાકે મૂલ્યવાન ઘડતર કરે જો आहे, त ઘડતર કરેલા અથવા તો મૂલ્યનિષ્ઠ શિક્ષણ ॾનેલા કરીને પાકે કોરો કरणું ખપતો?
जी, ही पाण नेरे विनो त अध्ययन ने अध्यापन में भारतीय संस्कृति मूल्य जो जोड़ाण ने रमत गमत प्रवृत्ति अंतर्गत विद्यार्थीअ जी शारीरिक, मानसिक ने बौद्धिक क्षमताऊं विकसाए जी ॻाल्हि ते भार ॾियो त ॿोरी ख़ासी ॻाल्हि आहे। निसाड़ जे अभ्यासक्रम में भारत जा प्रेरणादायी महानुभाव, प्राचीन ने आधुनिक विषय ते दस्तावेज़ी फ़िल्मूं, वीडियो निदर्शन दर्शाए ने पंहिंजी संस्कृति जे जतन करे जी ॻाल्हि ज पाण करियूं त ॿोरी ख़ासी ॻाल्हि आहे। पंहिंजा परंपरागत जेको मूल्य आहिनि इहे विकसाए लाइ प्रेरणादायी वार्ताऊं ने वैश्विक साहित्य जे शिक्षण जी बाबति ते पाण प्रकाश पाड़ियूं, ई पण ख़ासी ॻाल्हि आहे। हिन लाइ करे पाण विद्यार्थी में जेको अंतरहीन शक्तियूं आहिनि इनखे विकसाए लाइ पाण खे तक पूरी पाड़नी पवंदी। उच्चतम मूल्य जे विकास लाइ करे ने संस्कार जी केळवणी ॾींदल जेको सह अभ्यासिक प्रवृत्तियूं आहिनि ई पाण खे योजणियूं ज़रूरी आहिनि। केळवणी से जीवन जी आंतरिक समृद्धि विकसित थिए, पंहिंजे पूर्वजं जो सांस्कृतिक वारसो आहे इन जो जतन थिए, संवर्धन थिए, संरक्षण थिए, अहिड़ी मिड़े बाबतूं पाण खे अभ्यासक्रम जे माळखे में विकसाइणियूं ज़रूरी बने थियूं। केळवणी अहिड़ी ॾिने में अचे की विद्यार्थी नागरिकत्व, जीवन मूल्य, सेवा जा पाठ, समस्या लाइ करे जागृति केळवे, मानवतावादी अभिगम केळवे, न्यायी वर्तन केळवींदो थिए, अहिड़ी पाण खे केळवणी ॾिने जी ज़रूर आहे। विद्यार्थीअ में बुद्धि आंक, सांवेगिक आंक अने सामाजिक आंक जो विकास थिए ई ज खरी केळवणी आहे। राष्ट्रीय शिक्षण नीति ॿ हज़ार वीह जो अमलीकरण प्रत्येक वर्गखंड जे ખૂણે ખૂણે थिए त ભારત જો ભાવિ જેકો કોઠારી પંચ ચए आहे इन પ્રમાણે જેકો ભારત જો ભાવિ વર્ગખંડ में ઘડાઈ રહ્યો आहे એ ખરે અર્થ में પાણ इन વ્યાખ્યા તે ખરા ઉતરદાસી અहिड़ी ખાતરી आहे। કોલે કે શિક્ષણ એ અનેક ધ્રુવી પ્રક્રિયા आहे। इन जा મિड़े ધ્રુવ એનઈપી ॿ હજાર વીહ જે વિનિયોગ में લગધા તॾहिं જ પાણ સુસંસ્કૃત અને મૂલ્યવાન વ્યક્તિ જો ઘડતર કરે સઘંદાસીં। હી જ પાંજી નૈતિક ફરજ आहे કે પાણ પાંજો જે અમૂલ્ય વારસો आहे ई પાણ મૂલ્યનિષ્ઠ કેળવણી દ્વારા તેંજો જતન કરિયું, એ પાંજી પણ જવાબદારી બને તી।
કોમલ ભેણ, મૂલ્યનિષ્ઠ કેળવણી જો જતન કરે જहिड़ा માસ્તર અહીં આયો અને આઉં त અहिड़ी આશા રખાં થો કે ગામો ગામ અને નિશાળે નિશાળ આ જहिड़ा મૂલ્યવાન માસ્તર વે त पंहिंजो ભારત जो जेको भावी आहे વિદ્યાર્થી જીવન એની में ज़रूर મુલ્ય શિક્ષણ जा મુદ્દા અને કેળવણી जा પાઠ રોપાંધા। કોમલ ભેણ, ॻाल्हियूं त અના જામ કहिड़ियूं आहिनि મુલ્ય શિક્ષણ જૂં, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો તો ફરી મળદાસીં આકાશવાણી જે ભુજ કેન્દ્રથી ही પ્રસારણી સોયા તે હલો કરિયું ગાલ में મિલધા રહો ત્યાં સુધી અહીં શિક્ષણ जी ॻाल्हियूं સુણો અને શિક્ષિત બનો। અચી જા।